નમસ્કાર ખેડૂત મિત્રો, હું Vijay Parmar, MANDAVRAYJI AGRO CENTER Dharoi. તો આજે આપણે વાત કરવાના છીએ શિયાળુ પાકમાં જીરા વિશે. ને ઘણા ખેડૂત મિત્રોને અત્યારે હાલમાં એ પ્રશ્ન છે કે લીલો અને પીળો સુકારો આવેલો છે અને પિયત આપી રહ્યા છે, તો આજે આપણે તેને કંટ્રોલ કરવા માટે શું પગલાં લેવા જોઈએ તેના વિશે આપણે માહિતી આપવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો. તો આજે આપણે વાત કરવાના છીએ બાયર કંપનીના Aliette વિશે. આ એક સિસ્ટમેટિક ફંગીસાઇડ છે અને આમાં ઝેરની વાત કરીએ તો ફોસ્ટલી AL 80% WP ફોર્મમાં જોવા મળે છે, એટલે કે પાવડર ફોર્મમાં. આ એક એસિડિક છે. એસિડિક મતલબ કે તમે એલિયટનો યુઝ કરો તો એક જ યુઝ કરવાનો, ખાલી Aliette. અથવા તો જો કોઈ ખેડૂત મિત્રો અત્યારે યુઝ કરવું હોય તો 2 થી 3 દિવસ પહેલાં ફોસ્ફરસ છે, ફોસ્ફરિક એસિડ, કોપર ઓક્સીક્લોરાઇડ અથવા તો સલ્ફરનો યુઝ કરવાનો નહીં 2 દિવસ પહેલાં. પછી તમે આનો યુઝ કરી શકો છો. અને આની હારે મિશ્રણમાં તમે બીજું કાંઈ એસિડિકવાળા ફંગીસાઇડ અથવા તો કોઈ બી યુઝ કરી શકો નહીં. ને Aliette એક સારું એવું ફંગીસાઇડ, સિસ્ટમેટિક ફંગીસાઇડ છે અને આ લીલા અને પીળા સુકારાને કંટ્રોલ કરે છે. અને જો તમે સ્પ્રેમાં યુઝ કરો તો એક પંપમાં 40 ગ્રામ નાખીને, અને જો પિયતમાં યુઝ કરો તો એક વીઘામાં 400 ગ્રામ જેટલું નાખીને તમારે પિયતમાં આપવાનું છે. ને એસિડિક હોવાથી જો તમે આનો ડોઝ બનાવો અથવા તો પંપમાં નાખો તો આ તે કાર્બન ડાયોક્સાઇડ બનાવે છે. એટલે તમારે પંપમાં તમે ડાયરેક્ટ નાખતા હોય તો 5 મિનિટ પંપનું ઢાંકણું ખુલ્લું રાખવાનું, અથવા તો ડોઝ બનાવતા હોય તો 5 મિનિટ એમણામ રહેવા દેવાનો અને પછી તેનો યુઝ કરવાનો. એટલે કાર્બન ડાયોક્સાઇડ બધો હવામાં વયો જાય, પછી તમે આનો યુઝ કરી શકો છો. અને આ એ રીતના કામ કરે છે કે ઝાયલમ અને ફિલોમ તરીકે, એટલે કે જો તમે સ્પ્રેમાં કરો તો તે મૂળ સુધી અસર કરે છે. ટૂંકમાં એમ કહી શકાય કે તમે ઉપર ફંગસ લાગી હોય અને મૂળમાં ફંગસ લાગી હોય તો તમે સ્પ્રે કરો તો એ મૂળની ફંગસને પણ કંટ્રોલ કરી નાખે. અને જો તમે પિયતમાં આપો તો પિયતથી પણ ફંગસ કંટ્રોલ કરે, પણ પાંદ અને છોડની પણ ફંગસને કંટ્રોલ કરે, કેમ કે ઝાયલમ અને ફિલોમ તરીકે આ કામ કરે છે. એટલે આનું સારું એવું રિઝલ્ટ મળે છે. ને હું તો એમ જ કહું છું કે જો તમે ફૂગ લાગ્યા પહેલાં યુઝ કરો તો વધારે રિઝલ્ટ મળશે તમને. પિયતમાં આપો કે સ્પ્રેમાં યુઝ કરો પણ સારું એવું રિઝલ્ટ મળશે. કેમ કે 40-50 દિવસ આજુબાજુ, 55 દિવસ, અમુક જો મોડું વાવેતર કરેલું હોય તો 30થી 35 દિવસના તો જીરા છે જ બધા ખેડૂત મિત્રોને. એટલે અત્યારે ઘણા ખેડૂત મિત્રો મારી પાસે આવતા હતા અને કહેતા હતા કે લીલો સુકારો, પીળો સુકારો છે તો કઈ રીતના કંટ્રોલ કરવો. હું એમ નથી કહેતો કે 100% કંટ્રોલ થાય, જો શરૂઆત હોય તો તમને ઘણી રાહત મળશે. બાકી કોઈ એવું કહેતું હોય કે 100% તમને કંટ્રોલ થઈ જાય તો એ વસ્તુ ખોટી છે. એટલે જો શરૂઆત હોય તો થઈ જાય છે અને 30થી 40% જેટલું સુકારો અથવા તો કોઈને શોર્ટ જાય છે અથવા તો ગુંડી પડીને જાય છે તો તે કંટ્રોલ થાય છે, પણ 100% થતું નથી. અને આની સાથે એલિયટ સાથે તમે એન્ટ્રાકોલનો યુઝ કરી શકો છો ને સારું એવું રિઝલ્ટ મેળવી શકાય છે. પણ જો તમે સ્પ્રે કરો પણ 2 દિવસ પછી પણ કોપર છે, ફોસ્ફરિક એસિડ છે કે સલ્ફર છે એવું તમારે આપવાનું નથી. નકર જો તમે એસિડિક, કેમ કે એલિયટ એસિડિક છે અને તમે ઉપરથી બીજા સાથે એસિડિક પદાર્થ ઉમેરો તો છોડ નુકસાન થાય અથવા તો દાઝવાનો પ્રશ્ન રહેશે. બસ આજના વિડીયોમાં ખેડૂત મિત્રો આપણે આજે આટલું જ જણાવવાનું હતું. બસ આપણે જણાવશું નેક્સ્ટ વિડીયોમાં કે જીરામાં 40-45 દિવસના થઈ જાય પછી કાળી શરમી માટે શું યુઝ કરવું જોઈએ ને શેનાથી વધારે સારું રિઝલ્ટ મેળવી શકાય. બસ આજના વિડીયોમાં આટલું. આપણે મળીશું નવા વિડીયોમાં. જય ભારત.